જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત લખીરામ બાપાની વાણી છે. કહે છે, એસા દેશ હમારા સંતો, એસા દેશ હમારા, એને નિરખે નિરખન હારા, એસા દેશ હમારા. મિત્રો, આ વાણીમાં લખીરામ બાપાનો જે કહેવાનો અર્થ છે કે એવો અમારો દેશ છે એક કે એને તો નિરખે કોઈ નિરખન હારા, એસા દેશ હમારા. તો મિત્રો, આજ આતમ પરમાત્મ શબ્દ અમર દેશ વિશે વાત કરે છે કે એને તો નિરખે મતલબ નિરીક્ષણ કરે, નિહાળે, બરાબર તપાસીને જોવે બહુ બારીકાઈથી, એ અમારો દેશ છે. કે ન્યા એ દેશમાં વાણી પાણી ખાણી ન પહોંચે એહી જગત વિચારા. કે એ જે મારો દેશ છે, લખીરામ બાપા કહે છે કે જ્યાં વાણી ન પહોંચે, કોઈ પ્રકારની વાણી ત્યાં પહોંચતી નથી. એમ આજે આપણે બોલીએ 52 અક્ષરી વાણી, એ નથી પહોંચતી, પાણી ત્યાં નથી, ખાણી ન પહોંચે. એનો અર્થ છે જ્યાં વાણી પણ નથી, પાણી પણ નથી, ખાણી પણ નથી. એનો મતલબ છે અનાહાર કરતો નથી, ન પહોંચે, બરાબર. ત્યાં કોઈ વસ્તુ આ વાણી પાણીને ખાણી કાંઈ પહોંચી શકતું નથી. 52 અક્ષરી વાણી ત્યાં પહોંચતી નથી, બરાબર. અને ત્યાં પાણી પીવાનું કંઈ આવતું નથી, ખાણી મતલબ ખાવાનું કંઈ આવતું નથી. હવે વાણી એટલે 52 અક્ષરી વાણી પણ નથી પહોંચતું ત્યાં, પાણી પણ નથી પહોંચતું, અને ખાણી ચાર ખાણી જે છે, અંડજ, ઓરજ, પ્રસ્વેદ ને કફવેદ, આ ચાર ખાણી પણ ત્યાં પહોંચી શકતી નથી. એ કે મારો દેશ છે. એહી જગત વિચારા. તો વાણી, પાણી અને ખાણી ન પહોંચે એહી જગત વિચારા. હવે આ બધું વાણીમાં, પાણીમાં, ખાણીઓમાં, આ તો બધા જગતના વિચારો છે.
પણ મારો તો વિચાર એ મતલબ એ જ, એ જગત ઉપર જે જગત છે એની ઉપર હું વિચાર કરું છું. કારણ કે માતા આપણે લોહેણ માતા કહે છે ને કે લાખા ત્રણેય કાળમાં જગત નથી, તો આ ત્રણ કાળથી ઉપર જ્યાં કાળ પહોંચી જ નથી શકતો એ કે મારો દેશ છે કે 52 અક્ષર બુદ્ધિ વિલાસા એથી ભેદ એ ન્યારા. 52 અક્ષર બુદ્ધિ વિલાસા એથી ભેદ ન્યારા. ક ખ ગ ઘ આમ 36 અક્ષર 16 સ્વર, આ 52 અક્ષર જે છે એ બુદ્ધિ વિલાસા છે. જેટલો મિત્રો આપણે સત્સંગ કરશું, સત્સંગ સાંભળશું, આ કથણી બખણી સત્સંગ કરવો જરૂરી છે અને સાંભળવો જરૂરી છે. જેને ભક્તિનો માર્ગ જ્યાં સુધી નથી મળ્યો ત્યાં સુધી, ભક્તિનો માર્ગ મળ્યા પછી આ કથણી બખણી છૂટી જવી પડે. આ 52 અક્ષરનો જે બુદ્ધિ વિલાસ છે છૂટી જવા પડે. કારણ કે 52 અક્ષર જે છે ને એ એક બુદ્ધિનો વિષય છે, આ બુદ્ધિનો વિલાસ છે, વાણી વિલાસ છે. અત્યારે ઘણા 52 અક્ષરની બુદ્ધિ વિલાસનો વાણી વિલાસ તો કર્યા જ કરે, પણ બુદ્ધિમાં આ 52 અક્ષરની વાણી વિલાસમાં એ નથી. એથી ભેદ ન્યારા, એનાથી તો એનો ભેદ ઉપર છે, ન્યારો છે, અલગ છે. હું ઘણીવાર કહું છું કે સત્સંગ બુદ્ધિપૂર્વક થાય અને સત્સંગ બુદ્ધિપૂર્વક પકડાય. સત્સંગ કરે કોણ? બુદ્ધિ. સત્સંગ પકડે કોણ? બુદ્ધિ. ગાંડો માણસ થોડો સત્સંગ કરી શકવાનો છે, ગાંડો માણસ થોડો સત્સંગ સમજી શકવાનો છે, કોઈ દી ન સમજે. એટલે મિત્રો આ 52 અક્ષર છે ને એ બુદ્ધિ વિલાસા છે. હું ઘણીવાર કહું છું કે અત્યારે ઘણા બધા એવા ઢોંગી પાખંડી ગુરુઓ પણ નીકળી પડ્યા છે. 100 ટકામાં 5% સાચા છે, નથી એવું નથી. 95% ધંધાવાળા છે ધર્મના નામે, જે આ 52 અક્ષરની શબ્દોની જાળ પાથરે છે અને મુક્તિ મોક્ષની લાલચ આપે છે અને આ લોકોને ફસાવી દે છે. પછી એનું ધન દોલત હડપે છે, દરેક પ્રકારના એનું શોષણ કરતા હોય છે. કેમ કબૂતરને ફસાવા લોકો નથી? ઘઉં ને બાજરો ને જ્વાર નાખે ને ઝાડ પાથરી, ભોળા પરોળાને ખબર નથી કે આ ઝાડ છે એમ, કે એમને ફસાવા માટે છે. એમાં 52 અક્ષરની જે ઝાડ છે ને એ આ એક બુદ્ધિ વિલાસ છે. તો એ આ બુદ્ધિ વિલાસથી આખી જિંદગી બુદ્ધિ વિલાસ કર્યા રાખશો 52 અક્ષરની, તો એથી ભેદ એ ન્યારા છે. જે પરમાત્મા છે, આત્મા છે, એનો જે ભેદ છે ને એ કોઈ દિવસ નહીં જાણી શકો. પણ જણાય 52 અક્ષર દ્વારા જ, સત્સંગથી જ.
કારણ કે એથી ભેદ છે ન્યારો. તો જે 52 અક્ષરની આ બુદ્ધિ વિલાસમાં આખી જિંદગી કાઢી નાખશે તો સમજી લો એની જિંદગી એડે ગઈ, તો ભજન ક્યારે કરશે? આખી જિંદગી કથણી બકણી જ કરતા રહીએ તો ભજન ક્યારે કરશે? એટલા માટે મિત્રો હું તો એકાદ ઓડિયો મૂકી દઉં, કોક દીક બે મૂકી દઉં, બરાબર? બાકી ભજન ભક્તિમાં જ રહું છું મારી રીતે, મારી ધૂનમાં જ, મારી મસ્તીમાં જ રહેવાનું મને પસંદ આવે. મને તો હવે તો આ કંટાળો આવવા માંડ્યો છે આ બોલવાથી બહુ, કારણ કે આ બોલવામાં જ કાંઈ છે નહીં. 52 અક્ષર તો બુદ્ધિ વિલાસો છે, હે, વિશેષમાં બીજું કાંઈ નથી. વાણી વિલાસ કરી અને લોકોને ફસાવીને ધન હડપવું, આ બધું ધંધા છે. બાકી જે ભજન કરનારો માણસ મૌન થઈ જાય, શાંત થઈ જાય અને ભક્તિ ભજનમાં જ રહેતો હોય છે. અને 52 અક્ષર બુદ્ધિ વિલાસ આમ જે ફસાઈ જાય છે ને મિત્રો, તર્કમાં, વિતર્કમાં, વાદમાં, વિવાદમાં, ઈર્ષામાં, નિંદામાં, તમે જોઈ લો, એનાથી ભક્તિ ન થાય. હે, કારણ કે ભક્તિ કરવી હોય ને તો આ વાદ વિવાદ છોડવો પડે, ઈર્ષા નિંદા છોડવી પડે, તર્ક વિતર્ક છોડવો પડે. આખી જિંદગી પછી ઓલો ઓલાને પાડે, ઓલો ઓલાને પાડે, ઓલો ઓલાને પાડે, આ કોઈ ભક્તિના લક્ષણો છે? તમે સ્વયં વિચારો. આ તો એક પ્રકારનો ઝઘડો છે. નથી કે જ્ઞાની સે જ્ઞાની મિલે કરે જ્ઞાન કી બાત, ગધે સે ગધા મિલત કરે લાતમ લાત. બે હામે હામાં જ્ઞાની ભેગા થાય તો જ્ઞાનની મોજ માણે, 52 અક્ષરી, બરાબર? અને બે હામે હામાં ગધેડા મળે મૂર્ખ તો કરે લાતમ લાત. ગધેડા જોજો પાછલા પગે બા ઝઘડો કરતા હોય છે, આગલા પગથી નહીં પાછલા પગથી ઝઘડો કરતા હોય છે, બરાબર? એમાં પાછલા પગેથી ઝઘડા કરે છે. કયા? શબ્દોના પગોથી. 52 અક્ષરી શબ્દોનો ઝઘડો કરે, કારણ કે 52 અક્ષરમાં લાતે લાત આવે છે. નથી કહેતા એ તારું આ ખોટું મારું સાચું, એ તારું ખોટું મારું સાચું. એટલે આ બધું મિત્રો અજ્ઞાનતા છે, કારણ કે જેમ ગધેડા બે પાટે પાટે પાછળ ઝઘડા કરતા હોય છે તેમાં 52 અક્ષરનો ઝઘડો કરે. મૂળ આમાં ફરક શું? એટલે 52 અક્ષરના ઝઘડોમાં ફસાવવું નહીં. કોઈ તમારી પાસે આવે કે અમે સત્સંગ કરવા આવ્યા છીએ તો કેવો કરો ભાઈ સત્સંગ, અમે સાંભળીએ, બરાબર? અને સાંભળવા આવ્યા હોય તો બેસો ભાઈ, જેવું અમને આવડશે એવું અમે સાંભળશું, બરાબર? પણ એમાં વાદ વિવાદ ન ઊભો થવો પડે. અને જો કોઈ આપણને હરાવા આવે કે અમે જ જ્ઞાની છે, તો એને હાથ જોડી લેવા, હાથ જોડી લેવા. કારણ કે વાદ વિવાદમાં જો એ તમને વાદ વિવાદમાં ફસાવે છે, એ જ કળિયુગનો માણસ છે, તમને ફસાવા આવે છે, તમારી ભક્તિ છોડાવવા આવે છે વાદ વિવાદ કરીને તમને હરાવવાથી. સોજો આવો જેને અહંકાર કરી ગયો હોય ને, એ જે સત્સંગ થતો હોય ને ન બોલાવે તો દોડીને જાય અને પોતે બોલવા માંડે. એટલે શું છે, પોતાની જાતને બતાવે છે હું જ્ઞાની છું, અને પોતાના સામેવાળાને પાડી અને એનું છોડાવીને પોતાના વાડામાં ભરતી કરી દે, જબરજસ્તી થોપી બેહાડે. આ બધું આવું છે. એટલે આમાં ક્યાંય ફસાવવું નહીં મિત્રો.
કોઈ તમારી પાસે સત્સંગ કરવા આવે, જરા કંઈ તર્ક જન્મ લે એટલે તરત હાથ જોડ લેવા, ભાઈ હું તર્કવાદી નથી, હું વાદ વિવાદીઓ નથી, બરાબર? એની હારે હાથ જોડ લેવા એટલે એ પછી હારી જાઓ ને, હા, અસલમાં હારનારો જીતે અને જીતનારો હારે. કેવી રીતે? હારનારો છે ને એની અંદરથી અહંકાર તૂટે અને જીતનારો છે ને એમાં અહંકાર વધે, એટલે કોઈ દિવસ જિંદગીમાં ભક્તિ ન કરી નાખે, કરી શકે. કારણ કે મિત્રો અહંકાર કરી જાય ને, જ્ઞાનનો અહંકાર આવ્યો કે મારા જેવો કોઈ જ્ઞાની નથી, જ્ઞાનનો અહંકાર જો કરી ગયો એનાથી ભક્તિ થાય જ નહીં. એ તો ચેલિયું ચેલાને ફસાવીને એના પૈસા ધૂતે, બીજું એનાથી કાંઈ થાય નહીં. કારણ કે અહંકારી વ્યક્તિ હે એ શું ભક્તિ કરીએ કે અહંકાર તો મુખ્ય પાયો છે આ માયાનો. અહંકાર તૂટ્યા વગર ભક્તિ સંભવ છે જ નહીં. અત્યારે નથી ઘણા કહેતા હું જ મુક્તિદાતા, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, મારા જેવું કોઈ નહીં, હું જ જગતનો તારણહાર છું, હું જ જગતને તારવા આવ્યો છું. આ બધું નવટંકી નાટક છે. અરે ઘણા ઘણા તો એમ કહે છે હું કલ્કીનો અવતાર છું, પોતાની માથે લેતા હોય છે હું કલ્કીનો અવતાર છું. હા, આવો ઢોંગ આવેલો છે અત્યારે, વિચાર તો કરો. પાંચ તત્વ તીન ગુણ ન પહોંચે, ન પહોંચે પ્રકૃતિ ધારા. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વો ત્યાં પહોંચી નથી શકતા. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, ત્રણ ગુણે ત્યાં પહોંચી નથી શકતા. ન પહોંચે પ્રકૃતિ પારા. જે ટોટલ પ્રકૃતિ દેખાઈ રહી છે એનાથી પણ એ ઉપર છે, એટલે પ્રકૃતિ નથી જે પહોંચી શકતી, બરાબર? પાંચ તત્વ તીન ગુણ ન પહોંચે, ન પહોંચે પ્રકૃતિ પારા. ત્યાં પ્રકૃતિ નથી પહોંચી શકતી, પ્રકૃતિથી પાર છે, ઉપર છે. પ્રકૃતિ તો સ્વયં એને બનાવીશ, એ તો પ્રકૃતિ પાર છે. બિના જીભવાએ હોય રણુકારા, એસા દેશ હમારા. બિના જીભવાએ હોય રણુકારા, એસા દેશ હમારા. મિત્રો જો અહીંયા ઈશારો કર્યો છે આ જગ્યાએ સોહમ શબ્દ તરફ, કારણ કે બિના જીભાએ હોય રણુકારા, જેમાં આપણે બોલવું હોય તો જીભનો સહારો લેવો પડે, બરાબર? હોઠ કંઠનો સહારો લેવો પડે. પણ આ જે શબ્દ છે એ જીભ વગર બોલ્યા વગર હોય રણુકારા એસા દેશ હમારા. આ જે શબ્દ છે એ આપમેળે ગાજે છે, એ જ સોહમ શબ્દ બિના જીભાએ હોય રણુકારા. એને તો જીભય નથી, હાથય નથી, પગય નથી એ સોહમ શબ્દને, છતાંય સોહમ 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 રણુકાર કરી રહ્યો. રણુકાર એટલે અવાજ કરી રહ્યો છે, ગાજી રહ્યો છે. એસા દેશ હમારા, એ અમારો દેશ છે. સોહમ શબ્દ એ દેશ છે. સો એ પરમાત્મા, હમે હું, એ મારો દેશ છે. કે એક વખત મિત્રો સોહમ શબ્દની ધારામાંથી કોઈ હાલે, લાઈનમાંથી હાલે, સાચા સદગુરુ મળે ને કેમ ભજન કરવું, કેમ બેસવું, બધું શીખવાડી દે. પછી એમાં એક ફેરે જે હાલે ને એને ખબર પડે. સોહમ સોહમ એમ બોલવાથી કાંઈ ન થાય, સોહમ સોહમની વાતોથી કાંઈ ન થાય, પણ સોહમ શબ્દની લાઈન પર ચાલો, શ્વાસોશ્વાસની ક્રિયાની લાઈન પર ચાલો. ગુરુ જે તમને બતાવે કે કેવી રીતે પ્રેક્ટિકલ કરવું, કેવી રીતે અભ્યાસ કરવો, કેવી રીતે જુક્તિ કરવી, કેવી રીતે વિધિ કરવી, એ બતાવે ને તોય ખબર પડે. આ સોહમ જે લખવા વાંચવામાં આવે છે એ નહીં, આ સોહમ આ તો આપણે લખી નાખી, વાંચી નાખી. ઓલો સોહમ તો શ્વાસોશ્વાસની ક્રિયામાં આપમેળે ચાલી રહ્યો છે. એ લખવાવાળો લખવામાં ન આવે, હે, એ લખવામાં ન આવે, એ સ્વયં જ લખવાવાળો. તો લખવાવાળો તો લખવાથી બહાર છે. આ એના જેવું છે. એસા દેશ હમારા. ચાંદો સૂરજની નહીં રજની ધરા અમર એક ધારા. ચાંદો સૂરજ કી નહીં રજની ધરા અમર એક ધારા. ન્યા ચાંદોય નથી, ન્યા સૂરજય નથી, હે, નહીં રજની ન્યા રાતય નથી, હે, ધરા અમર એક ધારા. ધરા અહીં લખીરામ બાપા કહે છે કે ધરા મતલબ મેં ધારણ કર્યું, અમર એક ધારા. એ અમર શબ્દ જે એક ધારો, એક રસ જે ચાલી રહ્યો છે, જે ખંડન થતો જ નથી, સતત ડંકા મારી રહ્યો છે, એ અમર સોહમ શબ્દને, સોહમને આત્મા પણ કહેવાય છે, સોને પરમાત્મા કહેવાય છે અને હમને આત્મા પણ કહેવાય છે. આ ધરા અમર એક ધારા. આ ધરા મતલબ મેં આને ધરી લીધો, આને ધારણ કરી લીધો, જે અમર શબ્દ છે એને એક ધારા મતલબ મારી સુરતાનો તાર એ સોહમ શબ્દ સાથે જોડી દીધો. એક ધારા, અમારી બેની એક જ ધારા થઈ ગઈ.
ધરણી વિના એક દેશ કહીએ, નહીં આકાશ નહીં તારા. ધરણી વિના એક દેશ કહીએ. ધરણી એટલે ધરતી. આ ધરતી લોકને એક દેશ કહેવાય છે, બરાબર? આખું વિશ્વ સમજી લ્યો ને, ધરણી એટલે આખું વિશ્વ, આ એક દેશ, આ એક લોક. પણ આ તો ધરણી વિના એક દેશ કહીએ, તો અહીંયા તો આ ધરતી નથી છતાંય એક દેશ છે એવો એક દેશ કહીએ. એ કયો દેશ છે? નહીં આકાશ નહીં તારા, ત્યાં આકાશય નથી ને તારાય નથી. એ કયો દેશ છે? એ દેશની વાત કરે છે કે અગમ અગોચર લખ્યામાં ન આવે. અગમ એ જ આત્મા પરમાત્મા. ગમ એટલે સમજણ, અગમ એટલે સમજણમાં ન આવે, બુદ્ધિથી ઉપર. બુદ્ધિથી પકડવાનો પ્રયત્ન કરશો તો કોઈ દી નહીં આવે, મનથી પકડવાનો પ્રયત્ન કરશો તો કોઈ દી નહીં આવે, હે વાણી વિલાસથી પકડવાનો પ્રયત્ન કરશો તો કોઈ દી નહીં આવે, કારણ કે મન બુદ્ધિ વાણીથી એ ઉપર છે, એ નિર્વાણી છે, એ અગમ છે. તો સોહમ શબ્દના માર્ગે અગમરૂપી આત્માને જાણી અગોચર પરમાત્માને પ્રાપ્ત કરી લ્યો. અગોચર એટલે જે દેખાતો નથી, ગોચર એટલે દ્રષ્ટિગોચર, જે નજર સમક્ષ દેખાય ગોચર કહેવાય, અગોચર જે દેખાય નહીં, માત્ર તેનો અનુભવ થાય. અગમ અગોચર લખ્યામાં ના આવે, એ લખવા વાંચવા સાંભળવા બોલવા નથી આવતો. એ સોહમ શબ્દ છે ને, એ એક ન્યારો શબ્દ છે, એ અંદર ચાલી રહ્યો છે. પણ સંતોએ અનુભવ કરી સાંભળી પછી આ લખ્યું છે કે સોહમ શબ્દ આ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, એ જ સ્વયં આત્મા પરમાત્માનું મિલન છે, એ જ સ્વયં અમર છે, અને એ જ સોહમ, એ જ શબ્દ આત્માનું નામ પણ છે. તો એને જ અગમ અગોચર કહેવામાં આવે છે ને, લખ્યામાં ન આવે, લખવા વાંચવામાં નથી આવતું. આ બહાર જે આપણે ઓળખીટ બોલાવીને એ સોહમ નહીં, અંદર ચાલી રહ્યો રાપ મેળે. આ એ સોહમ શબ્દ તરફ વિચારો. સોહમ શબ્દમાંથી અગમમાં જવાનું, આત્મામાં, પછી અગોચર રૂપી પરમાત્મા. પણ જ્યારે અગમરૂપી આત્માને આપણે જાણી લઈશું, પહેલાં સોહમ શબ્દને જાણી લ્યો. સોહમ એ આત્મા જ છે, બરાબર? અને સોહમના જરીએ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લ્યો ને મિત્રો, પછી અગોચર જે લખ્યામાં ના આવે ને, ગોચર એટલે દ્રષ્ટિગોચર દેખાય અને અગોચર જે દેખાય નહીં ને એ હોતે પછી દેખાય. આત્માને જાણી લ્યો ને આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય ને, આત્મ સ્વરૂપ બની જાય ને, પછી આત્મ દ્રષ્ટિ દ્વારા એ તમે પરમાત્મ રૂપી અગોચરને પણ જે લખ્યામાં ના આવે ને એને પણ તમે લખી શકો. લખી શકો એટલે જાણી શકો એમ. 52 અક્ષરથી લખવાની વાત નથી, ઇન્ડિપેન્ડન્ટ પેન લઈને લખો એટલે તમે એને જોઈ શકો, તમે જાણી શકો, એનો અનુભવ કરી શકો, એને માણી શકો. પછી હો પહેલાં તો સોહમ શબ્દમાં કમ્પ્લીટ ચાલી સોહમ શબ્દને પ્રાપ્ત કરી, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને પછી ઉપરના અગોચર તરફ જવાય છે. અજર અમર એક ધારા, એ અજર છે, અમર છે, એક ધારા. અજર એટલે જર એટલે જેને બુઢાપો, અજર એટલે જેને બુઢાપો આવતો જ નથી, જે યુવાન ને યુવાન જે સતત જેવો છે એવો ને એવો રહે, જેમાં કાંઈ પરિવર્તન થતું નથી, એને અજર કહેવાય. અમર એટલે જેનું એકેય કાળે નાશ નથી, મૃત્યુ છે જ નહીં. એક ધારા, અજર અમર એક ધારા. લખીરામ બાપા કહે છે જે અજર અમર છે ને એક ધારા, મેં તો એ એકને જ કે ધારે લીધો છે, એના સિવાય મને બીજે કે હવે મારી સુરતા લાગતી નથી. અને અજર અમર એક ધારા બધી જગ્યાએ એની જ ધારા પણ વહી રહી છે. ધારા પ્રમાણે ધારાવાહિક સત્સંગ આવતો હોય, ધારા પ્રમાણે ધારા એટલે ચાલુ રહેવું, બરાબર. તો આ એક ધારો છે બધી જગ્યાએ છે, એ બધી જગ્યાએ હોવા છતાં ક્યાંય નથી ને ક્યાંય નહીં હોવા છતાં બધે છે, એ એક જ છે. તો એને ધારણ કરો, એને ધારી લ્યો, આ જ સત્ય છે. અજર અમર એક ધારા. તો મિત્રો જરા ગહન બાબત છે આ, પણ સાચા દેહધારી ગુરુ મળે અને ભજન ભક્તિ કરીએ ને તો પાર પડીએ હો. વાતો એ કાંઈ પાર પડાશે નહીં. અત્યારે જગતમાં વાતો વધારે છે. વાતોનો અર્થ તો લોકોને ફસાવાનો ધંધો. ભક્તિ કરનારો આ વાતોમાં ન રહીએ, મારા જેમ બક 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 કર્યા રાખી કાંઈ ભક્તિ ન કરી શકે. હે <laughs> તો મિત્રો મારું કહેવાનું એવું થાય છે કે ભજન ભક્તિમાં રહ્યો, ભજન સ્મરણ કરો, જે કાંઈ તમને ફાવે એ ચોટી જાઓ, જીવન જાતું જાય, બરાબર. સંત તો સમદ્રષ્ટિ રહે, એ તો જન્મ મરણથી ન્યારા. કર્મણ ચરણે લખીરામ બોલ્યા, વો ભીતર વો બારા. શું કહે લખીરામ બાપા? જુઓ કે સંત તો જે સાચા સંત છે એ તો સમદ્રષ્ટિએ રહે, એની તો સમાન દ્રષ્ટિ, સમદ્રષ્ટિ, બધાયને સરખા માને, કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, હે, કોઈ અજ્ઞાની નહીં, કોઈ જ્ઞાની નહીં, સમદ્રષ્ટિ, કોઈની સાથે વેરઝેર નહીં, કોઈની સાથે વાદ વિવાદ નહીં, કોઈની ઈર્ષા નિંદા નહીં, કોઈની સાથે તર્ક વિતર્ક નહીં, સમદ્રષ્ટિ, સમાન દ્રષ્ટિ ભાવે જે જોવે છે ને બધાને, એને સંત કહેવાય. અત્યારે તો ના ના હું જ મોટો, હું જ જ્ઞાની, બાકી બધા અજ્ઞાની, હું જ મોટો મુક્તિદાતા. આ બધો આડંબર, નવટંકી, નાટક, ધંધો છે. બાકી સંતની સમાન દ્રષ્ટિ હોય, બધાને સમાન ગણે. ત્યાં ટોટલ ઉડી જાય. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, બધું ઉડી જાય, બધું ઉડી જાય, સમાન. ઓનલી ફોર માનવ. અરે સમાન દ્રષ્ટિ એટલે બધું આવી જાય એમાં. આખું વિશ્વ, કીડીથી કુંજર સુધી બધા જીવો પણ, આખી સૃષ્ટિ સમાન સમાન દ્રષ્ટિએ રહે કે બધી જગ્યાએ પરમાત્મા જ પરમાત્મા છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણ કણમાં, બધી જગ્યાએ એ જ છે, જલમાં થલમાં. આને કહેવાય સમાન દ્રષ્ટિ, આને કહેવાય સમદ્રષ્ટિ. આ છે સાચો સંત. ટાટિયા ખેંચીને પાડવાના ધંધા કરતા હોય સંત નથી. રામ તો કે એની મુક્તિ નથી થઈ, કૃષ્ણ તો કે એની મુક્તિ નથી થઈ, શિવ તો કે એની મુક્તિ નથી થઈ, તો શું તમારી જ મુક્તિ થઈ જાય? તમને ખબર છે રામની મુક્તિ નથી થઈ? તમને ખબર છે શિવની મુક્તિ નથી થઈ? તમને ખબર છે કૃષ્ણની મુક્તિ નથી થઈ? આ તો મહાન ભગવાન સ્વયં થઈ ગયા. અને આજકાલના ભગવાનોને ઉડાડવા માંડ્યા, દેવી દેવતાને ઉડાડે છે, ભગવાનને ઉડાડે છે. આજ અસલમાં કળિયુગનો માણસ આજ કાળનો દૂત છે. હે, એની માથે કોઈ શિંગડા જ નથી. આજ અસુર એ તો જન્મ મરણથી ન્યારા. એવા સંત જન્મ મરણથી ન્યારા થઈ શકે, બાકી પાડવાવાળાનું કામ નથી. હે, એક કે અમારો પંથ મોટો, બીજો કે અમારો પંથ મોટો, ત્રીજો કે અમારો ધર્મ મોટો, ચોથો કે અમારો ધર્મ મોટો, એક કે અમારો ગુરુ મોટો, બીજો કે અમારો ગુરુ મોટો. આટલા બધા ગુરુ ક્યાંથી પેદા થઈ ગયા? ગુરુ તો પરમપિતા પરમાત્મા એક જ છે આખા જગતનો. આ તો બધા દેહધારી ગુરુ છે, અને દેહધારી ગુરુ તો એક દિવસ રામ બોલો ભાઈ રામ થઈ જાય એના શરીરનું, તો એ ક્યાં ગયો ગુરુ? તો પછી ગુરુ ક્યાં ગયો? <laughs> બધું ઢોંગ પાખંડ છે. કર્મણ ચરણે લખીરામ બોલ્યા, વો ભીતર વો બાર. જો આવી ગઈ વાત અહીંયા. ગુરુ કર્મણના ચરણોમાં રહીને લખીરામ બાપા બોલ્યા કે વો ભીતર વો બારા, એ આપણી અંદર છે ને બહાર છે, બધી જગ્યાએ છે, ભીતર અને બહાર દરેક જગ્યાએ છે. કોઈ કણ એના વગર ખાલી નથી, એક કણને છોડતો નથી પરમાત્મા, દરેક જગ્યાએ છે. કારણ કે બધું એમાંથી જ પ્રગટ થયેલું અને એ જ છે સર્વવ્યાપક, અને એ જ કરતા ધરતા છે. હે, કરતા હોવા છતાં કરતા એ સ્વયં પરમપિતા પરમાત્મા છે. પણ અત્યારે માણસ કરતાપણાનો ભાવ લઈ હે, જેમ ગધેડો સુખડનો ભાર, કુંભારની માટીનો ભાર લઈને ફરતો હોય છે, એમ આ ગધેડો અહંકારનો ભાર લઈને ફરી રહ્યો છે કે હું જ કરું છું. જીવ કહે મેં કરું, કરતન દૂજા કોઈ ભાઈ, કરનારો બીજો છે, તું નથી. તો મિત્રો, આ વાણી ઉપર ધ્યાન દેજો. એ ભીતરે છે ને બહાર હોય છે, બધી જગ્યાએ છે, બધી જગ્યાએ, ટોટલ જગ્યાએ છે. એ કંઈ જગ્યાના વગર ખાલી નથી. ઘણા કહે છે આ તો જળ છે, આ જળમાં નથી, તો આ જળ આવ્યું ક્યાંથી? હે, આ પૃથ્વી જળ છે, હે, ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પાંચ તત્વ જળ છે, તો તારો દેહને છોડી દે ને, આત્મહત્યા કરી લે, મરી જા દવા પીને. આ પાંચ તત્વ જળ હોય તો આમાં રહે શું કામ? પાંચ તત્વોમાં સંસાર અસાર છે, સંસારમાં રહે શું કામ? હે, સંસાર ભગવાનનો બનાવેલો છે. ચાહે દેખો જલ મેં, ચાહે દેખો થલ મેં, ચાહે નીલ ગગન મેં નિહાર લો, ભગવાન સમાયે સંસાર મેં. શું કીધું? ભગવાન સંસારમાં જ હમાણા છે. સંસાર ખરાબ નથી, પણ તમને જીવતા નથી આવડતું કે કેમ સંસારને જીવવો. હે, જીવતા નથી આવડતું. ભોગ વિલાસમાં પડી જાય એને શું જીવતા આવડે? બાકી બધી જગ્યાએ ભગવાન છે, કણકણમાં છે, કોઈ જગ્યાના વગર ખાલી નથી. હે, જળ ને ચેતન. જળ આવ્યું ક્યાંથી પહેલાં કયો ને? જળનો સહારો શું કામ લે? વાયુ જળ હોય તો શ્વાસ ઉશ્વાસ ન લેવાય, ધરતી જળ હોય ધરતી માથે ન રહેવાય, હે, પાણી જળ હોય તો પાણી ન પીવાય, અગ્નિ જળ હોય તો એની માથે રોટલી શાક રાંધીને ન ખવાય, આકાશ તત્વ જળ હોય તો નીચે ન રહેવાય. વાત તો આવડી ગઈ છે, જળ છે જળ છે, અમે ચેતન છે, તમે ચેતન થયા છો? જે કહેતો હોય ને કે પાંચ તત્વ જળ છે, તો તું ચેતન છે ને? હા, તો એને જરાક હોય ઘોકાવી દેવાય બાજુમાં ઘરે બેહીને, હોય જરાક ઘાલ દે ને અધર થઈ જાય એટલે સમજી લેજો એ પોતે જળમાં છે, એ પોતે દેહભાવમાં છે. દેહભાવથી ઉપર ઉઠી જાય ને એ બોલી શકે. જો કે એ તો બોલતો જ નથી કે આ પાંચ તત્વ જળ છે. અને જેને ખબર નથી ને એવા જ બકવાસ કરે, અને જેને ખબર પડી જાય ને એ બકવાસમાંથી બહાર નીકળી જાય. મિત્રો, મારે જેમ કથણી બકણીમાં ન રહીએ, કારણ કે ભીખા બાત અગમ કી કાન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. પરમાત્માની જે વાતની ખબર પડી જાય છે જેની આત્મા દ્વારા પરમાત્માનો અનુભવ થઈ ગયો, જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય, કહી નથી શકતો, બોલી નથી શકતો, કારણ કે બોલવા જેવી વસ્તુ જ નથી, અનુભવ કરવાની વસ્તુ છે. તો અનુભવ કરો.
પણ અત્યારે અનુભવહીન વ્યક્તિ, મને અનુભવ થઈ ગયો છે, મેં આત્માને જાણી લીધો, મેં પરમાત્માને જાણી લીધો, આવું ખોટું નાટક કરી લોકોને ફસાવાના ધંધા છે. તો મિત્રો, આ ઓડિયો પછી લાંબો થઈ જશે. જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય. અચ્છા, એક મિનિટ ભૂલી ગયો મિત્રો, સાંભળી લેજો. સંત લખીરામ બાપાની જય, ગુરુ ચરમણ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.